હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશના. આજે આપણે ચણીયાચોળીની મય થ્રી પીસ બ્લાઉઝ આવે છે, વર્કવાળો અને નેટ ઉપર આવે છે, તે આપણે તેનું ગળું આપણે કટિંગ કરતાં શીખવાનું છે અને બ્લાઉઝ કટિંગ કરવાનું છે. તેના માપે માપ આપણે ગળું કટિંગ કરતાં શીખવાનું છે. વર્કના માપે માપને આપણે ઉકસાઈ પાછળ રાખી છે અને આપણે ફૂલ બાય રાખી છે. તે કઈ રીતે કટિંગ થાય તે આજે આપણે સીવણ ક્લાસમાં શીખીએ. Bhavesh ladies tailor તમે યુટ્યુબ પર સર્ચ કરશો, દરેક જાતના સીવણ ક્લાસના વીડિયો આપણી ચેનલ ઉપર મળી રહેશે, જે પણ શીખવું હોય તે. હવે આપણે આ નેટવાળો બ્લાઉઝ આવે છે જે ચણિયાચોળીની મય ને તેની મય આ રીતનું વર્ક આવે છે, તે આપણે વર્ક કઈ રીતે સેટિંગ કરવું ના આપણે આ થ્રી પીસ બનશે એ રીતે આપણે પાછળ ઉકસાઈ રાખવાની છે. હવે આપણે બ્લાઉઝનું માપ જોઈ લઈએ. તેની લંબાઈ 14.5 છે, શોલ્ડર 14.5 છે, આગળનું ગળું 6.5 છે, પાછળનું ગળું 11 છે, બાય 21 છે, તેનું માપ 6.5 છે, કમર 25 છે અને ચેસ્ટ તેની 31 છે. આ માપ ઉપરથી આપણે કટિંગ કરવાનું છે. ગળું તો જે પાછળનું છે તે આપણે વર્ક પ્રમાણે જ કટિંગ કરવાનું છે અને આગળનું ગળું પણ તે પ્રમાણે જ કટિંગ કરવાનું છે. હવે આપણે કટિંગ કરતાં શીખીએ. પહેલા નંબરમાં આપણે જે અહીંયા આગળ આપણે જોઈન્ટ ભાગ સામેની સાઈડ રાખવાનો છે અને ખુલ્લો ભાગ આપણી સાઈડ રાખવાનો છે. હવે તેની લંબાઈ 14.5 છે, તેની મય આપણે અહીંયા આગળ 1 ઇંચ ઉમેરી દેવાનું અને ઉપર આપણે 15.5 માર્કિંગ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે અહીંયા આગળ જો આ રીતનું જે કિનારી છે ત્યાં આગળ આપણે આ રીતનો પહેલાં માર્કિંગ કરી દેવાનું અને તેને આપણે બાદ કરીને જ આપણે માર્કિંગ કરવાનું છે. ત્યાર પછીનું આપણે શોલ્ડર અહીંયા આગળ આ રીતે ક્રોસ આપી દેવાનું, એટલે તમારું શોલ્ડર ઉતરે નહીં. અહીંયા આગળ આપણે મૂળો પાંચનો રાખવાનો છે અને ત્યાર પછી આપણે પહેલાં તેનું ચેસ્ટનું માપ કરી લઈએ. 31 છે, તેનું અડધું કરી દઈએ એટલે અહીંયા આગળ 15.5 થાય અને 15.5ના આપણે અડધા અહીંયા આગળ 7.75 થાય, એટલે આપણે અહીંયા આગળ આ રીતે મૂકી દેવાનું ને આપણે 1.5 ઇંચ આપણે દબાણ લઈ લેવાનું છે. આ પછી આપણે કમર 25 કમર છે એટલે 12.5 થાય, 12.5ના અડધા 6.25 થાય, તે આપણે અહીં આગળ 6.25 એ આપણા દબાણનું છોડીને માર્કિંગ કરવાનું છે. અને ત્યાર પછી 2.75 ઇંચ આપણે દબાણ જે રાખીએ છીએ આપણે તે પ્રમાણે જ અંદર ટક્સ પણ આવી ગયો અને દબાણનું પણ આવી ગયું. હવે જે ઉપર આપણે શોલ્ડરનું મૂકેલું 5.5 તે રીતે આપણે આગળ 5.5 મૂકી દઈએ અને ત્યાર પછી આ રીતે આપણે સીધું માર્કિંગ કરી દેવાનું. અહીંયા આગળ મૂળાનો ભાગ 1 ઇંચ મૂકીને આ રીતે આપણે રાઉન્ડ શેપ આપી દેવાનો છે. એટલે આપણે આ પાછળનો ભાગ કમ્પ્લીટ માર્કિંગ થઈ ગયો. હવે આપણે કટિંગ કરી લઈએ. આ રીતે અહીં આગળ આપણે કમ્પ્લીટ કટિંગ કરી દેવાનું છે.
ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વિડીયો લાવતા રહીએ છીએ અને જેને ચેનલ સબસ્ક્રાઈબ કરી હોય તે પ્લીઝ મહેરબાની કરીને લાઈક કરવાનું રાખો તો મને મોટિવેશન મળે, તો વિડીયો કઈ રીતે તમને ગમે છે કે નહીં ગમતો એ મને ખબર પડે. હવે અહીંથી આપણે ફેરવી દેવાનું ને આપણે સામેની સાઈડ લાવી દેવાનું છે. ને અહીં આગળ આપણે જે પેલું કિનારી છોડી હતી ત્યાંથી આપણે આ રીતે મૂકી દેવાનું. કિનારીનું જે માર્કિંગ કર્યું છે ત્યાં આગળ આ રીતે આપણે કમ્પ્લીટ ગોઠવી દેવાનું છે. અને ત્યાર પછી આપણે અહીં આગળ બેઠું માર્કિંગ કરી દેવાનું છે. આપણે જે રીતે કરીએ છીએ તે રીતે આપણે અહીં આગળ પાછળનો ભાગનું માર્કિંગ કરી દેવાનું. અહીં આગળ આપણે 1 ઇંચ ઉમેરવાનું છે. અહીં આગળ પોણો પોણો ઇંચ આ રીતે માર્કિંગ કરી દેવાનું. અહીં આગળ આપણે આ રીતે ક્રોસમાં માર્કિંગ કરી દઈએ. મૂળાનો ભાગથી જોઈન્ટ રાખવાનું. અહીં આગળ પણ નીચે ક્રોસ આપી દેવાનું છે. અહીં આગળ આપણે 2.25 ઇંચ લેવાનું છે. કેટલું? 2.25 ઇંચ રાખવાનું છે. આ રીતે આપણે કમ્પ્લીટ માર્કિંગ થઈ ગયું. હવે આપણે મૂળાના ભાગે અહીં આગળ અડધા ઇંચનું ગારણ આપી દેવાનું છે, કેમ કે આગળનો મૂળો પાછળ કરતાં નાનો હોય એટલા માટે આપણે અડધો ઇંચ વધારે ગારણ આપી દેવાનું. તે પ્રમાણે આપણે હવે બેઠું કટિંગ કરી લઈએ. આ રીતે અહીં આગળ આપણે જે મૂળો ઉતાર્યો તે પ્રમાણે અડધા ઇંચનો એ પ્રમાણે કટિંગ કરી લેવાનું છે. આ અહીં આગળ આપણે આ રીતે કટિંગ કરી દઈએ. આ આગળ ઉકસાઈ નથી, આપણે પાછળ રાખી છે એટલા માટે અહીં આગળ આગળનું જોઈન્ટ આવશે. હવે આપણે ટક અહીં આગળ 2.25 ઇંચનું માર્કિંગ કરી દેવાનું. અને ત્યાર પછી આપણે અહીં આગળ ચેકો મારી દઈએ. હવે અહીં આગળ આપણે 11 ઇંચ રાખવાનું છે. અહીં આગળ આપણે 3.75 ઇંચ, નીચે પણ 3.75 ઇંચ મૂકીને અહીં આગળ 1.5 ઇંચનું 1.25 ઇંચ બે પા મારી દેવાનું છે ટક્સ મારવા માટે. એટલે 1.5 ઇંચ તમારે કમ્પ્લીટ તૈયાર થઈ જાય. આ રીતે અહીં આગળ માર્કિંગ કરી દેવાનું. અહીં આગળ આપણે 1 ઇંચનો 11 ઇંચે માર્કિંગ કર્યું તો 1 ઇંચનું માર્કિંગ કરીને આપણે ક્રોસમાં 1.5 ઇંચ મારી દેવાનું. અને અહીંથી પ્રિન્સેસ જેવું આ રીતે માર્કિંગ કરી દેવાનું, એટલે ત્યાં આગળ તમારે ત્રીજો ટક્સ આવી જશે. આ રીતે અહીં આગળ એક ટક્સ, એટલે આમ કરીને તમારે 3 ટક્સ આવશે, કેમ કે આગળ ઉકસાઈ છે એટલે ચોથો ટક્સ આવે નહીં, આગળનો ભાગ જોઈન્ટ આવે એટલા માટે.
આ રીતે અહીં આગળ કરી દેવાનું ને ત્યાર પછી આ રીતે ક્રોસમાં અહીં આગળ માર્કિંગ કરી દેવાનું, એટલે આપણને સીવતી ઘડે ખ્યાલ આવે કે આપણે અહીં આગળથી ટક્સ લેવાનો છે. એટલા માટે આપણે આ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. હવે તમને તેનો વર્ક ઉપરથી કટિંગ કરતાં બતાવું. આપણે અહીં આગળ જે સાંધો આવતો હોય છે તે પહેલાં આપણે ખોલી નાખવાનો છે આ રીતે, એટલે જુદું પાડી દેવાનું છે. તે બાયનું વર્ક આવે છે, અહીં આગળ જે આવે છે એ બાયનું આવે છે, એટલે આપણે અત્યારે એની જરૂર નથી. ત્યાર પછી હવે આપણે આગળનું જે પાન શેપ ગરું છે તે પરફેક્ટ રીતે તમને કટિંગ કરતાં શીખવાડું. તે તમારે સીવતી ઘડીએ કમ્પ્લીટ બેસી જશે. આ રીતે તમારે કમ્પ્લીટ વર્ક પહેલાં એડજસ્ટ કરીને ગોઠવી દેવાનું છે અને ગરું કટિંગ કરવાનું નથી, ગરું આપણે અહીં મૂક્યા પછી જ કટિંગ કરવાનું છે. આ રીતે પહેલાં આંગળી મારીને આપણે નિશાન પાડી દેવાનું, જે વર્કનું નિશાન હોય તે પાડી દેવાનું, કાં તો ચોકથી આ રીતે કમ્પ્લીટ પાડી દેવાનું. આ રીતે તમારે કમ્પ્લીટ નિશાન કરી દેવાનું અને ત્યાર પછી અહીં આગળ ચાપનું મશીન મારવા જેટલું જગ્યા છોડીને આપણે કટિંગ કરી દેવાનું. આ રીતે આગળ કમ્પ્લીટ કટિંગ થઈ ગયું. હવે આપણે વધારે રાખીને આજુબાજુ થોડું વધારે રાખીને કટિંગ કરી દેવાનું. આ રીતે અહીં આગળ આપણે આગળનો ભાગ કમ્પ્લીટ કટિંગ થઈ ગયો. તમને ખોલીને બતાવું, જોઈ લો આ રીતે કમ્પ્લીટ થઈ જશે. આપણે તેનો ત્રીજો પણ અસ્તર આપણે કટિંગ કરવાનું છે તે તમને પછી બતાવું. પહેલાં આપણે પાછળનું કટિંગ કરી લઈએ. તેને પણ આપણે આ રીતે કમ્પ્લીટ વર્ક ગોઠવી દેવાનું છે. ઉકસાઈ આપણે પાછળ રાખી છે એટલા માટે હું તમને બતાવું આગળ આ રીતે કમ્પ્લીટ ગોઠવી દીધું. ત્યાર પછી હવે આપણે પાછળનો ભાગ જે લીધો કટિંગ કરેલો તે લઈ લેવાનો છે. નહીં આગળ સેમ એ જ રીતે આપણે આ રીતે આંગળી મારી દેવાની, એટલે તમારે શેપ કમ્પ્લીટ પડી જાય. અહીં આગળ જોઈ લો આ રીતે કમ્પ્લીટ થઈ જાય. ને અહીંથી આપણે આ રીતે દબાણનું છોડીને અહીં આગળ બીજો લીટો દોરી દેવાનો. આ રીતે તમારે અહીં આગળ 2.25 ઇંચ તમારે થતું હોય ત્યાં સુધી મારી દેવાનું છે. જોઈ લો આ રીતે 2.25 ઇંચ થઈ જાય. ત્યાર પછી આપણે અહીંથી આ રીતે કટિંગ કરી દેવાનું છે. અહીંયા આગળ આપણે ગરું 11નું છે પાછળનું, પણ આપણે જેટલું વર્ક છે તેટલું જ ઉતારવાનું છે, કેમ કે વર્ક કપાઈ ના જાય એટલા માટે આ રીતે અહીં આગળ દબાણનું આપણે છોડી દીધું. ત્યાર પછી આપણે અહીંથી વધારે રાખીને આપણે કટિંગ કરી દઈએ આ રીતે. આનો તમારે સિલાઈનો વીડિયો જોઈતો હોય તો યસ લખજો કાં તો હા લખજો, એટલે હું તમને આ કઈ રીતે સિવાય તેનો પણ વીડિયો તમને બનાવીને મૂકી આપીશ. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ. આપણે અહીં આગળ પાછળ ઉકસાય છે એટલે આપણે જોઈન્ટ સાઈડ રાખતા નથી, જોઈન્ટ બાજુ આગળનો ફંટ મૂકવાનો છે. અહીં આગળ આપણે આ રીતે મૂકીને કટિંગ કરી દેવાનું છે. અહીં આગળ આપણે જે બીજું અસ્તર આવે છે જે સાડીના મેચિંગનું તે આપણે આ રીતે કટિંગ કરી દેવાનું છે. એટલે આ તમારે કમ્પ્લીટ કટિંગ થઈ ગયું અને આપણે આ અસ્તર ઉપરનું જે નેટ આવે છે તે આવી ગયું, નીચેનું અસ્તર આપણે આ રીતે ત્રણ અસ્તર કટિંગ થઈ ગયા. અને અહીં આગળ આપણે જોઈન્ટ બાજુ આપણે આગળનું મૂકી દેવાનું આ રીતે. અહીં આગળ આપણે આ રીતે કમ્પ્લીટ ગોઠવી દેવાનું, વધારે રાખીને આપણે કટિંગ કરી દેવાનું છે. સાડીમાંથી ચણીયાચોળી બનાવતા શીખવી હોય તો આપણે ઉપર લિંક આપી છે, કાં તો નીચે ડિસ્ક્રિપ્શનની મય તમને તેની લિંક મળી જશે. સાડીની મયથી ચણીયાચોળી બનાવવાની આ રીતે તમારે કમ્પ્લીટ બે ભાગ કટિંગ થઈ ગયા, આગળનો પાછળનો. હવે આ આપણે સાઈડ પર મૂકી દઈએ. નાની મયથી આપણે હવે બાંય કાઢવાની છે. આ જે વર્ક આવે છે તેમાં આપણે ફૂલ સ્લીવ કાઢવાની છે, એટલા માટે આપણે વર્ક સેટિંગ કરવાનું નથી, આપણે ખાલી બાયની લંબાઈ સેટ કરવાની છે. કમ્પ્લીટ આ રીતે આપણે સામાસામીનું ગોઠવી દેવાનું વર્ક અને ત્યાર પછી આપણે આ રીતે ડબલ કરીને મૂકી દેવાની. હવે આપણે 21ની બાય છે અને મોરી 6.5 છે, તે આપણે અહીં ઉપરથી જેટલું આવતું હોય ત્યાંથી આપણે પહેલાં માર્કિંગ કરી દેવાનું. અહીં આગળ 3 ઇંચનો આપણે મૂળો ગારવા માટે અને અહીં આગળ આપણે 21 આવે એટલે 21.5એ માર્કિંગ કરવાનું, 1 ઇંચ આપણે દબાણમાં લઈ લેવાનું આ રીતે, એટલે દબાણનું બી માર્કિંગ કરી દેવાનું છે. ને આપણે પાછળનો જે બેક સાઈડ કટિંગ કરી હતી તે લઈ લઈએ, તેનો આપણે મૂળો માપી લઈએ. આપણે જે વિડીયોમાં તમને બતાવશું તે રીતે જ આ રીતે અહીં આગળ 8.5 થાય, તેની મેં 1 ઇંચ માઇનસ કરી દેવાનું એટલે 7.5 થાય. અહીં આગળ આપણે 7.5નું માર્કિંગ એટલે 7.5 કમ્પ્લીટ આવી જાય છે, એટલે આપણે 1.5 ઇંચે ડાયરેક્ટ માર્કિંગ કરી દીધું. 1.5 ઇંચ આપણે અંદર દબાણ આવી ગયું. અહીં આગળ આપણે 3.5ની મોહરી થાય છે. ત્યાર પછી આપણે અહીં આગળ આ રીતે ક્રોસમાં માર્કિંગ કરી દેવાનું. હવે આપણા બાય કમ્પ્લીટ માર્કિંગ થઈ ગયું, આપણે અહીંથી કટિંગ કરી દેવાની છે આ રીતે. એટલે આપણા બાયનું કટિંગ થઈ ગયું. આપણે આ વારવા માટે ચેકો મારી દીધો. અહીંથી આપણે આ રીતે મૂળો ઉતારી દેવાનો છે. અહીં આગળ નેટ ઉપર આપણે કટિંગ કર્યું છે, આપણે નેટ ઉપર કટિંગ કરે છે એટલે એનું માર્કિંગ તમને દેખાતું નથી. આ રીતે કમ્પ્લીટ બાય કટિંગ કરી દેવાની. એમાં આપણે આગળનો મૂળો જે ગારવાનો છે, બાયમાં મૂળો ગારવાનો નથી. આપણે આ બ્લાઉઝ કમ્પ્લીટ કટિંગ થઈ ગયો. આ રીતે આપણે ડબલ અસ્તરની મય કટિંગ કર્યો છે અને 3 પીસ બ્લાઉઝ કહેવાય. આ રીતે આ તમારે કમ્પ્લીટ કટિંગ કરી દેવાનું. ગરું પણ આ રીતે બધું કમ્પ્લીટ તમને શીખવાડી દીધું. આ રીતે આપણે પરફેક્ટ રીતે તમને માપ લેતા ને કઈ રીતે બ્લાઉઝ કટિંગ થાય, કઈ રીતે આપણે ગરું કટિંગ થાય. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.